હવે તમે આપણે ત્યાં વર્ષોથી આપણે બધા જ કંઈ પણ પૂજા પાઠ થાય પછી શું કરીએ? તો કે ભગવાનની આરતી કરીએ છીએ. જો અહીંયા આ ત્રણ કલાક સુધી કથા થશે, કથાના અંતે આરતી થશે, પહેલા નથી થઈ. તમે કોઈ પણ પૂજા કરશો તો પહેલા આખો દિવસ પૂજા ચાલશે, યજ્ઞ ચાલશે, આરતી છેલ્લે થશે, આરતી છેલ્લે થશે. અને પછી આરતી કરતા કરતા મારે અને તમારે બધાએ હૃદયમાં ભાવ કરવાનો છે. આરતી છેલ્લે થાય છે, શું કામ? બોલે આરતી કરતા કરતા અત્યારે હરિની કથા સાંભળતા સાંભળતા હું ને તમે બધા જ આર્ત ભાવ આપણું હૃદય બની જાય, હૃદય એકદમ આર્ત ભાવમાં આવી જાય, હૃદય ઈશ્વર પ્રત્યે જતું રહે. પછી પછી બોલે પરમાત્માની આરતી આપણે કરીએ, આરતી કરીએ. અને આરતી કરવાની પણ એક રીત છે. તમને તમારી ભાષામાં કહું તો અને શાસ્ત્રની ભાષામાં કહું તો આરતી કરવાની પણ એક વિધિ છે. આરતી કેટલી મોટી ગાઈએ છીએ મહત્વનું નથી, આરતી કેટલી આર્દ ભાવથી ગાઈએ છીએ, હૃદયના ભાવથી. હૃદય જ્યારે ગદગદિત થઈ જાય અને જ્યારે આપણે આરતી કરીએ છીએ ત્યારે વિભુ પરમાત્મા બહુ રાજી થાય છે. આ નીકળશે તો આર્ત ભાવ જ્યારે જાગૃત થઈ જાય જીવનો, ત્યારે પરમાત્માની આરતી કરવાની. આરતી કરતા પહેલા પરમાત્માને કહેવાનું, હે વિભુ, હે પ્રભુ, આટલો સમય વયો ગયો મારા જીવનમાંથી, છતાંય પ્રભુ મને તારી ઝાંખી ન થઈ, મને તારા દર્શન ન થયા, પ્રભુ મારું હૃદય તારા તરફ ન આવ્યું. આવો હૃદયમાં આર્ત ભાવ કરો અને પછી પછી પરમાત્માની આરતી કરો. પણ કઈ રીતે? તો સૌ પહેલા ભગવાનના ચરણની ત્રણ વખત આરતી ઉતારો. ત્રણ વખત ભગવાનના ચરણ તરફ આરતી કરો. અને આરતી કરતા કરતા મનને અને આંખને પરમાત્માના અંગોની અંદર સ્થિર કરી દો.
આજુબાજુનું કંઈ મને ન દેખાય, મને મારા વિભુ સિવાય હવે કોઈ ન દેખાય, એવી તમારી જ્યારે મનોદશા અને અંતરની આંખો એટલે કે તમારી ચક્ષુઓ જ્યારે એવી બની જશે, પછી પરમાત્માની આરતી તમે એટલા આર્દ ભાવથી કરશો ને કે આરતી કરતા કરતા નારાયણ તમને દેખાશે. અને એ આરતી કરતા કરતા એટલે વચ્ચે દીપક છે, એ તો લાઇટ ને ઉજાસ ને તો હવે આપણે લાવ્યા, પણ એ દીવાના પ્રકાશથી પરમાત્માના અંગનું દર્શન થાય. એટલે ત્રણ વખત ભગવાનના ચરણ ઉપર આરતી ઉતારો, પછી ત્રણ વખત ભગવાનની સાથળ પાસે આરતી ઉતારો, ત્રણ વખત ભગવાનના વક્ષસ્થળની આરતી કરો, ત્રણ વખત ભગવાનના મુખારવિંદની આરતી કરો, અને પછી સાત વખત ભગવાનના બધા જ અંગ સહિત આરતી કરો. ને તમારો હૃદયનો ભાવ જ્યારે આર્દ થઈ જાય ત્યારે તમે ઈશ્વર સાથે જોડાઈ જશો. આ ઈશ્વર સાથે મારે તમારે જોડાઈ જવા માટેનો એક નેટવર્ક વિસ્તારમાં જાઓ અને જે મોબાઈલ શરૂ થઈ જાય તમારું, એમ ઈશ્વરની નજીક જવા માટેનો આ ઋષિ મુનિઓએ આપેલા સુંદર મજાના પ્રયોગો છે. એ પ્રયોગ દ્વારા એ દીપના પ્રકાશના માધ્યમથી ઈશ્વરના એક એક અંગની ઝાંખી કરો અને પછી પછી પરમાત્માની પ્રાર્થના કરો હૃદયના ભાવથી. એટલે આપણે ત્યાં મંત્ર પુષ્પાંજલિ, મંત્ર અને પુષ્પ અને અંજલિ, આ ત્રણ એક થઈ જાય એ મંત્ર પુષ્પાંજલિ. અને મંત્ર પુષ્પાંજલિમાં તો બહુ સરસ મજાને ડોંગરે બાપજી તો એવું કે દાદાનું સ્મરણ કરીએ તો એ તો એમ કે જીવ જ્યારે તો મંત્ર પુષ્પાંજલિ કરે ને ત્યારે પરમાત્માને એવું કે હે પરમાત્મા, હે ભગવાન, હું આજથી તમારો થઈ ગયો છું, હું તમારો થયો છું. વિભુ, હે પ્રભુ, હું ગમે તેટલી કોશિશ કરું ને તોય પ્રભુ મારાથી પાપ થઈ જાય છે, કારણ કે હું પાપી છું. પુણ્ય કરવા માટે થઈને હું ગમે ત્યારે કોશિશ કરું ને તો પુણ્ય સહજ થઈ જાય પ્રભુ, પણ હું પાપને રોકવાની કોશિશ કરું છતાંય રોકી નથી શકતો. પણ પ્રભુ હું પાપ ન કરું એના માટે તો તું કૃપા કરે તો જ અટકી શકે, તો જ અટકી શકે. ડોંગરે બાપજીના શબ્દોમાં કહું તો એ તો એ અટકાવે, એ કૃપા કરે.
તો પાપ અટકી શકશે. એટલે એવી મંત્ર પુષ્પાંજલિ કરો, પરમાત્માને ચરણની અંદર હું ને તમે સરેન્ડર થઈ જાય. હે વિભુ, ચોક્કસ હું એવો જીવ છું કે મારાથી પાપ થવાના જ છે, પણ હું તારી પાસે પહોંચી ગયો છું. બસ તું કૃપા કરે ને તો પાપથી બચી શકાશે. પુણ્ય તો સહજતાથી થઈ શકશે, પણ પાપથી બચવું બહુ મુશ્કેલ છે. અને મન જ્યારે પરમાત્માને આપી દઈએ અને પરમાત્માને કહીએ, હે વિભુ, મને આ પાપ કર્મથી તું બચાવે, તું મારા હૃદયમાં વસે, હું તારા ચરણની અંદર પુષ્પ અંજલિ કરું છું, એટલે મારું મન રૂપી પુષ્પ તારા ચરણમાં મૂકું છું અને તું મારા મનની અંદર એવા દિવ્ય વિચારો આપ કે આ મન ફરી વખત પાપ તરફ દ્રષ્ટિ ન કરે, પાપ તરફ આ મન ગતિ ન કરે, એની પ્રભુ તું કૃપા કરે.